સુપ્રભાત મિત્રો, કેમ છો?
જો માવડિયું સારો ખાઈશ. અત્યારમાં અમે હાલીને જાય ત્યાં રસ્તામાં આવે છે માં ચારણનું મંદિર. સવાર સવારમાં સા આવી એટલે મજા જ કંઈક અલગ હોય.
હાલો કલેજાઓ કામ કરવા.
સાથીદાર આવી ગયો તો પહેલા તો એને બિસ્કિટ નાખી દીધા આપણે બે પેકેટ. નરેન્દ્ર મોદી અમારા ગીર સોમનાથની અંદર આવે તો ચશ્મા પહેરી લીધા એન્ટ્રી મારવા માટે. તો હું તો રસ્તા પર બેન ચા પીતો હતો, અચાનકથી મારી મેરે પોટલી આવી ગઈ. પોટલી ફેંકનાર છે મારી ભાભી, એટલે કે મોટા ભાઈની ઘરવાળી. તમારો નાનો યુટ્યુબર સીડી લઈને આવી ગયો ફાઇનલી.
સુપ્રભાત મિત્રો, કેમ છો? પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય રામાપીર. આપણું સવાર અત્યારમાં થઈ ગયું છે, વાગ્યા છે અત્યારે પોણા સાત જેવું થઈ ગયું છે અને મારી ડેલીની સવાર આવી જ થાય છે. આજે કંઈ ખાસ દિવસ તો નથી, પણ જે પણ થશે એ હું તમને બતાવીશ. તો બસ મળીએ આગળ આપણે.
મિત્રો, સવારમાં પહેલું કામ હોય બ્રશ લઈને બ્રશ કરવાનું. તો બ્રશ કરતો તો જો માવડિયું સારો ખાઈશ. અત્યારમાં ફાઇનલી સવારમાં આપણો બ્રશ થઈ ગયો. હવે આપણે બ્રશ મૂકીને પછી આપણે ગરમ કરવા માંડીએ ગામડાની કારી કારી ચા, કારણ કે આના વગર તો દિવસ જ અધૂરો. કારી કારી ચા આપણે પીને પછી મળીએ આગળ.
મિત્રો, સવાર સવારમાં તમારો નાનો યુટ્યુબર રેડી થઈ ગયો છે અને આપણે તૈયાર થઈ ગયા નર્સરી જવા માટે. અને જો ભાઈ હાય કરી દે, એ છે મારો ભાણિયો અને એને હજી એના ઘરે મૂકવા જવાનું છે, કારણ કે મારા ઘરે હોય એટલા માટે પેલા આવા એને એના ઘરે મૂકી આવીએ અને પછી આપણે નીકળી જઈએ નર્સરીએ. તો બસ આવી જ કંઈક થાય છે મારી સવાર. મારી સવાર પણ કેવી લાગે એ પણ કોમેન્ટ કરી દેજો. ડેલીની સવાર મારે આ રીતના જ થાય, કારણ કે મારે સાત વાગે ત્યાં તો જવાનું. અત્યારે કેટલા વાગી ગયા? સાતમાં પાંચ જ છે, મારો ટાઈમ થઈ ગયો છે. એટલે હું પેલા આને મૂકી આવું એના ઘરે અને પછી હું નીકળી આવું નર્સરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આજે હું થાય હું નહીં, બધું જ હું આ વિડીયોની અંદર તમારે બતાવીશ અને મારી લાઈફ કેવી છે એ બધું હું તમને બતાવવાનું છે. બન્યા રહેજો.
મિત્રો, સવાર સવારમાં રોજ મને હાલીને જવું પડે, કારણ કે અમારા ઘરથી થોડોક ઝાપો થોડો ઘણો દૂર છે, વધારે નથી. તો આપણે હાલીને નીકળી ગયા અને જો અમે હાલીને જઈએ તો રસ્તામાં આવે છે માં ચારણનું મંદિર. તો પહેલાં તો સેટેથી તમે દર્શન કરી લેજો, કોમેન્ટમાં જય ચારણમાં લખી દેજો. તો આપણે નીકળી જઈએ ગામના ઝાપે. ગામના ઝાપે પૂગ્યો તો ભાઈ મારી રાહ જોતો હતો, તો ડાયરેક્ટ હું ગાડીમાં બેસીને નીકળી ગયો આપણા કામ કરવા માટે નર્સરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. થોડી ઘણી ગાડી હાંકી લીધી તો ગાડીમાં પેટ્રોલ નહોતું, તો ગાડીમાં પહેલાં તો આપણે પેટ્રોલ પુરાવી લીધું. સવાર સવારમાં આપણે ટાઈમે ટાઈમે ખાવાનું હોય એમાં ગાડીને પણ ટાઈમે ટાઈમે પેટ્રોલ જોઈએ, તો આપણે પેટ્રોલ પુરવીને નીકળી ગયા સીધા કામ ઉપર. તો બન્યા રહેજો વિડીયોમાં.
મારે જ્યાં જવાનું હતું ત્યાંથી ભાઈને બહુ આગળ જવાનું હતું, એટલે આપણે હાઈવે પર ઉતારીને વયા ગયા. તો આપણે હવે હાલીને જવું પડશે બગીચે.
મિત્રો, અત્યારે હું કામ ઉપર તો આવી ગયો. હવે થોડું ઘણું કામ છે એ મારું પતાવી લઈએ પહેલા, અને પછી જ્યાં પણ જઈએ ત્યાં આજે તમને આ વિડીયો જોવા મળી જશે. આપણે જ્યાં પણ જશું, કઈ ખાસ તો નથી, પણ કેવી મારી લાઈફ છે અને હું ગામડામાં કઈ રીતે રહું, કઈ રીતે નહીં, એ બધું તમને આ વિડીયોમાં અંદર બતાવીશ. તો બસ બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે તો આપણે સવાર સવારમાં તો કામ ઉપર આવી ગયા છે. હજી સિટીમાં ને ઘણા લોકો હુતા હશે ને આપણે આપણો દિવસ ચાલુ થઈ ગયો. તો બસ મળીએ આગળ, વધારે કઈ નથી કહેવું, તો બન્યા રહેજો વિડીયોમાં.
બગીચે પૂગીને જોયું તો બગીચો હતો લીલો, તો આપણે તો હાથમાં કોથળા લઈને આખા બગીચામાં આટા મારવા માંડી ગયા. બગીચામાં આટા મારીને થોડું ઘણું કામ કરી લીધું તો ફાઇનલી સા આવી ગયો અમારા માટે. તો હવે તો અમે સારી ભાઈ બેસીને પહેલાં તો સા પી લઈએ, કારણ કે સવાર સવારમાં સા આવી એટલે મજા જ કંઈક અલગ હોય. અમે તો વાતો કરતા કરતા સા પી લીધે, તો આ ભાઈ કે અમારે તો કામ કરવાનું મોડું થાય, તો અમે તો ભાગીએ. હું કહું તમે જાઓ, કંઈ વાંધો નહીં, વાહન લગ અમે પણ આવીએ જ છે. એ બે ભાઈઓ પણ બગીચો લીલો તો જગારો ગદડતા ગદડતા ભાઈ ગયા. ચા પીને સીધે આપણા હાથમાં આવી ગઈ સીડી, તો આપણે ચડી ગયા નારળી ઉપર કામ કરવા માટે.
હાલો કલે જાઓ કામ કરવા. આપણે થોડું ઘણું કામ કરી લઈએ પહેલા. અત્યારે ટાઈમ તો થોડો ઓછો છે અમારી પાસે. બસ હવે થોડું ઘણું કામ છે એ પતાવીને પછી નીકળી જઈએ ઘરે, અને પછી હું તમને બતાવું કે મારી લાઈફ કેવી છે. આવી લાઈફ છે કંઈક. પહેલા નર્સરી આવે અને પછી ઘરે જઈને વિડીયો ને બધી એડિટિંગ ને એવું બધું કરતો હોય. તો કેવા લાગે વિડીયો એ પણ કોમેન્ટ કરી દેજો, દિલથી કોમેન્ટ કરજો આ તમારા એક નાના યુટ્યુબર માટે. તો મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય.
બગીચાનું કામ પૂરું કરીને પહેલું અમારું કામ હોય સીડી મૂકવાનું, તો તમારો નાનો યુટ્યુબર સીડી લઈને આવી ગયો ફાઇનલી. સીડીને એની જગ્યાએ મૂકીને પછી સરસ મજાનું પાણી આવે છે, તો પહેલા તો આપણે હાથ પગ ધોઈ લઈએ અને પછી નીકળી જઈએ ઘરે.
દોસ્તો, કામ ફાઇનલી પૂરું થઈ ગયું. હવે હાથ પગ ધોઈને નીકળી જઈએ ઘરે. મિત્રો, ફાઇનલી મારું બગીચાનું કામ તો પૂરું થઈ ગયું, પણ હવે મારે બે બગીચા ટપીને જવું પડશે એક ભાઈના બીજા બગીચે, કારણ કે અમે ચાર જણા આવીએ તો એક ગાડીમાં ચાર જણા નો બેસી ગઈ, એટલે એ ત્રણ જણા જાય અને હું હાલીને જાઉં. થોડો ટાઈમ હશે, એક બે દિવસ પછી તો ગાડી આવી જાય. તો બસ હમણાં બીજા ભાઈના બગીચે જાઉં, પછી ભાઈ કામ પૂરું કરી લે, પછી અમે આખા મળીને ગામમાં જાઉં. ફાઇનલી આપણે ભાઈના બગીચે આવી ગયા ને જો અહીં ગાડી પડીનું નહીં. હવે આપણે એને ગોતવા પડશે પેલા તો ક્યાં છે ઈ. હું કે ભાઈ હરેશ નથી બોલતો, હું બોલું. જાય સેડો.
કેટલાક નીકળ્યા? કેટલા? દસ થી કઈ પાક આગળ આવ્યા જઈએ ભાઈ સીડી ડોહણે. અમારા હરેશભાઈ સડી ગયા અહીંયા ફાઇનલી. જો કઈ દેખાતું નહીં હોય, સૂર્ય આડો આવે એટલે. ક્યાં ભાઈ ડોકી દેખાડી તો તારી? નહીં દેખાતી, જો કારી કારી દેખાય. કાપા માંડો, કાપા માંડો ભાઈ. આ ભાઈ કામ પૂરું કરી લઈ ત્યાં સુધી આપણે ઘડીક બેસી લઈએ, થોડું ઘણું કામ હોય તો વિડીયો એડિટિંગનું કરી લઈએ, પછી આપણે મળીએ આગળ.
મિત્રો, ઘણો સમય થઈ ગયો તો એ ભાઈઓએ પણ એના બગીચાનું કામ પૂરું કરી નાખ્યું અને અમે હવે ત્રણેય નીકળીએ ઘરે. તો બન્યા રહેજો વિડીયો. મિત્રો, આમે તમે જે જોઈ રહ્યા છો એ ડેકોરેશન શું કરવા કર્યું ખબર? કે આપણા પ્રધાનમંત્રી એટલે કે નરેન્દ્ર મોદી અમારા ગીર સોમનાથની અંદર આવે છે અને ઘણા વર્ષો પછી રોડ શો થવાનો છે, એટલે કે નરેન્દ્ર મોદી રોડ શો કરવાના છે. ઘોડા ઉપર કંઈક છે, મારે ખાસ ખબર એટલું તો નથી. અને જો આખો એટલે આખો ટોટલી સફાઈ ચાલુ છે અત્યારે.
A few moments later.
દોસ્તો, ફાઇનલી હું ઘેર આવી ગયો અત્યારે તો, પણ આવરા ભાઈ તો ખાઈ લીધું, કારણ કે મારાથી વહેલા આવતો રહ્યો તો હું થોડોક મોડો થઈ ગયો. બીજા ભાઈની ગાડીમાં આવવાનો હતો એટલે. તો હું પેલા મમ્મીએ સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું, ખાઈ લઈએ આપણે, પછી મળીએ આગળ. ક્યાં જશું ક્યાં નહીં બધું જ આ વિડીયોમાં આવશે, તો બન્યા રહેજો. તો હાલો પેલા ખાઈ લઈએ. જમવામાં હું છે એ તમને બતાવી દઉં. પેલા દાળ છે સરસ મજાની, રોટલા અને દાળ ભેગી ડુંગળી ન હોય તો મજા જ ન આવે, એટલે આપણે પેલા તો ડુંગળી મોલીએ. તો હાલો આપણે પેલા ખાઈ લઈએ. હાલો તમે પણ ખાવા, બાકી એમ થાય કે બેઠવાની. બસ મળીએ આગળ.
મિત્રો, ખાઈને મારે બેંકનું કામ હતું તો હું ને નાનો ભાઈ પેલા તો ગાડી લઈને નીકળી જાય બેંકનું કામ પતાવવા. નાના ભાઈની વાટ જોવા માટે દુકાને ગાડી રોકી તો અમારો સાથીદાર આવી ગયો. તો પેલા તો એને બિસ્કિટ નાખી દીધા આપણે બે પેકેટ બિસ્કિટ નાખીને આપણે તો ચશ્મા પહેરી લીધા એન્ટ્રી મારવા માટે. તો હવે ભાઈ આવે એટલે આપણે નીકળી જઈએ બેંકનું કામ પતાવવા માટે. ફાઇનલી દોસ્તો, આપણે બેંકમાં પૂગી ગયા, કારણ કે ગાડી હંકાવતો તો હું એટલે હું વિડીયો ન ઉતારું, કારણ કે ચાલુ ગાડીમાં વિડીયો ઓછો ઉતારું હું.
Two hours later.
દોસ્તો, ફાઇનલી તમારો નાનો યુટ્યુબર બેંકમાંથી પણ ઘેર આવી ગયો. પણ કહેવત છે ને, જેને ખબર હોય એને કે કહેવત છે કે કરો પેલા પછી બધી. તો એમ જ મારી સાથે પણ થયું છે. હું મારી બેનની સોપડી લઈ ગયો હતો, એટલે બેનની એક દેના બેંકની સોપડી હતી, એમાં એન્ટ્રી પડવાની હતી, એ લઈ ગયો હતો, તો એમાં એન્ટ્રી પડી ગઈ. અને જે મારું કામ હતું, ભાઈનું કામ હતું, બેયનું કામ થયું નહીં. એટલે કહેવત હાસી છે કે પેલા કરો પછી બીજા બધી. તો બસ હું હવે ઘેર આવી ગયો છું. બીજું અત્યારે તો કંઈ કામ નથી, અત્યારે થોડોક વિડીયો એડિટિંગનું કામ છે એ કરી લો અને થોડોક આરામ કરી લો, પછી હવે ક્યાંય જાશું તો બતાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Three hours later.
ગુડ આફ્ટરનૂન મિત્રો. બપોરે કીધું હતું કે ઘડીક આરામ કરી લઉં, પણ આરામ કામ નીંદર સડી ગઈ ને અત્યારે વાગી જશે ચાર. તો ફરી આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ, ચાર વાગી જશે. તો હવે આ આપણી સફર છે ચાર વાગ્યાથી લઈને સાંજ સુધીની. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાર વાગ્યાથી લઈને સાંજ સુધી શું કરીએ એ બધું હું તમને બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી. બાય બાય.
બસ હજી તો નીચે ઉતર્યા તો સરસ મજાની ચા આવી ગઈ. તો આપણે તો રસ્તામાં બેસીને ચા પી લીધી. હવે કઈ વાંધો નહીં, રસ્તામાં બેસીને ચા પી લઈએ, કારણ કે અહીંયા ઘરના બધા બેઠા હતા. ઘરના બધા બરાબર બેઠા હતા. મારી મમ્મી ને મોટા ભાઈ ને મોટી માં ને ભાભી ને બધા બેઠા હતા અહીંયા. હું તો રસ્તા પર બેન ચા પીતો હતો, અચાનકથી મારી મેરે પોટલી આવી ગઈ. પોટલી ફેંકનાર છે મારી ભાભી, એટલે કે મોટા ભાઈની ઘરવાળી. તો આપણે તો પેલા ખાઈ લીધો લાડવો, કે ઉત્તરાયણને દિવસે ખાવાના, અત્યારે ખાવા, બધું ઈજ છે ને.
દોસ્તો, ફાઇનલી રેડી થઈને હું આવી ગયો છું બેનના ઘરે. ને આ કોણ છે? આ છે મારો ભાણિયો, છોટા છોટા ભાણિયા. હાલો પેલા આપણે એને રમાડી લઈએ. જો બેનના ઘરે આવ્યો ને તો બેન દઈને ભાગી ગઈ મને. આને મને કે આને તું રાખ ક્યાં, હું આવું થોડું કામ છે તે પતાવી લઉં. હા તો હું જોઈશ, હા તો મારા આમ જોઈશ. હવે હાય કર દે કે ભાઈ, કે કે મામાને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. આગળ હું નથી બોલે તો કહી દે. એ એ એ એ કામ જોઈશ, કામ જોઈશ, એ કામ જોઈશ. તો ભાઈ હવે આને આપણે ઘડીક રમાડી લઈએ, પછી મળીએ આગળ. કારણ કે જો હા ભાઈ જ્યાં મોબાઈલ લઈ ગયા અહીંયા આવે મને મારે. તો હું અત્યારે આવી ગયો છે મારા જીજાજીના ઘેરે, એટલે કે મારી બેનના ઘેરે. તો બેનાને દઈને ભાગી ગઈ મારે. તો મામા દીકરો ઘડીક ભેગા રમી લઈએ અમે, પછી મળીએ આગળ. બાય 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 કર દે, બાય બાય કર દે, અહીંયા બાય બાય કર દે, સમજો, બાય બાય. મિત્રો અત્યારે મારી પાસે થોડોક ટાઈમ છે. અત્યારે વાગવામાં તો પોણા પાંચ જેવું થઈ ગયું છે. પણ અમારે મારે હમણાં સાઈડેથી ફોન આવી ગયો હતો, એટલે કે યોગેશભાઈનો ફોન આવી ગયો હતો મારે કે ભાઈ તારે હાડા પાસે કોઈ ગાવું પડશે, થોડુંક કામ છે. કંઈ વાંધો નહીં, સાડા પાંચ વાગે આવી જઈએ. જો તો સાડા પાંચ વાગે આપણે સાઈડે જવાનું છે. તો બસ ઘડીક આને રમાડી લઈએ, કારણ કે બેન છે ત્યાં સુધી તો હવે રમાડવું જ પડશે. તો બસ મળીએ. મને અમારા મામા ભાણેજની જોડી કેવી લાગે પણ કમેન્ટ કરી દેજો. ભાઈ આમ જો આપા જો એકવાર કેમેરા આમ જોઈ લે. નામ છે પિનાક, હું પ્રેમથી ને કોકો કહું એટલે એ મારા હમો હશે હશે. હાલો તો મળીએ આગળ.
તો ફરી ઘેરે આવી ગયો હું. હવે હું મારા કપડાં ચેન્જ કરી લઉં, કારણ કે ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ ને પાંચ. હમણાં ભાઈ મારે લેવા આવી છે, કારણ કે મારે સાઈડે થોડું કામ છે તો જવાનું છે. તો પહેલા આપણે આપણા કપડાં ચેન્જ કરી લઈએ. આવી છે લાઈફ, જવું પડે કામ હોય તો થોડું ઘણું. તો બસ ભાઈ લેવા આવે તો આપણે કપડાં પહેલા ચેન્જ કરી લઈએ, પછી નીકળીએ એના ભેગા સાઈડ ઉપર.
દોસ્તો, ફાઇનલી ભાઈ આવી ગયો લેવા, કારણ કે સાઈડ ઉપર થોડું ઘણું કામ છે તો પેલા પતાવી આવીએ. ઘરેથી નીકળીને ગામના જાપે પૂગ્યા. ગામના જાપે હનુમાન દાદાના દર્શન કરીને નીકળી ગયા. કહેવત છે કે પેલા ભગવાન પછી આપણે. ભગવાનના દર્શન કરીને નીકળીએ એટલે ક્યાંય પાછા પડીએ નહીં. તો આપણે નીકળીએ સાઈડ ઉપર, તો બન્યા રહેજો વિડીયોમાં. દોસ્તો, ફાઇનલી અમે ત્રણેય ભાઈઓ સાઈડ ઉપર પૂગી ગયા. હવે સાઈડ ઉપર થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ, પછી મળીએ આગળ. દોસ્તો, મારી એટલી લાઈફમાં સૌથી વધારે મેં કામ કર્યું હોય તો એ કામ છે કલર કામ. જ્યારે મને કંઈ પણ આવડતું નહીં ત્યારે અમારા યોગેશ શેઠ, શેઠ કહું તો એ જ છે અને ગુરુ કહું તો એ જ છે, એને મારે બધું શીખાડ્યું. તો ભાઈનો પણ હું આભાર માનું એટલો ઓછો છે. તો યુટ્યુબમાં પણ મને ઘણું બધું શીખાડે. અને મિત્રો, એક આ તમારા નાના યુટ્યુબરનો નિયમ છે કે કોઈ દિવસ કોઈ કામ શીખાડ્યું હોય એનો કોઈ દી અહેસાન નહીં ભૂલવાનો, એ યાદ રાખવું. તો હાલો મળીએ આગળ.
મિત્રો, ફાઇનલી અમે ત્રણેય ભાઈઓએ કામ પૂરું કરી નાખ્યું અને હવે હું ઘરે નીકળી આમ. ટાઈમ બહુ વધી ગયો, લેટ થઈ ગયો. હવે ઘેર જઈ આવીને પછી આપણા વ્લોગને એન્ડ કરીએ. ત્યાં સુધી
Two hours later.
તો મિત્રો, તમારો એક આ નાનો યુટ્યુબર ફાઇનલી સાઈડ ઉપરથી ઘેરે આવી ગયો છે, એટલે કે હું સાઈડ ઉપરથી ઘેરે આવી ગયો છું. ટાઈમ બહુ લેટ થઈ ગયો છે. હવે બસ બીજું કાંઈ તો નથી કરવાનું, નાહી લઈએ અને કપડાં ચેન્જ કરી લઈએ. પછી મમ્માએ મમ્મીએ સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું. સોરી, મમ્મા બોલાવી ગયું હતું. મમ્મીએ સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું. તો પહેલાં તો આપણે જમી લઈએ. તો આજ વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. આવી મારી ડેઈલીની લાઈફ છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ એક દિલથી કોમેન્ટ કરી નાખજો. તો બસ બીજું કાંઈ તો નથી કે હું મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.